ઘરની અંદર ઝઘડા ક્યારથી શરૂ થાય? કાં પત્ની ખોટું બોલે અને કાં પતિ ખોટું બોલે, અથવા તો પતિ ખોટું કરે અથવા તો પત્ની ખોટું કરે, સમજવું કે આ ઘર ભાંગશે. હવે આ ઘર ચોક્કસ ભાંગવાનું જ છે, નક્કી જ. ઘરની અંદર તમારા દીકરાને દીકરીઓની હાજરીમાં કોઈ દિવસ ખોટું કરવાનું નહીં અને ખોટું બોલવાનું નહીં. દાદા દાદીઓ ઘરની અંદર હોય, એના દીકરાના દીકરાના દીકરાને આવા સંસ્કાર આપવાના કે બેટા, કોઈ દિવસ જિંદગીમાં ખોટું બોલવાનું નહીં અને ખોટું કરવાનું નહીં. જો તમે ખોટું કરશો એનો મતલબ એવો થયો તમારો દીકરોય ખોટું કરશે અને એનો દીકરોય ખોટું કરશે જ. પેલું બટન ખોટું દેવાયું તો એનો મતલબ શું? આખી લાઈન ખોટી થઈ જાય. ઉપરનું બટન તમે ખોટું દીધું એનો મતલબ એવો થયો આખી લાઈન ખોટી થઈ ગઈ. એટલે પત્ની ખોટું બોલે છે કે મેં ફળ ખાધું. આત્મદેવ તો પોતાના કાર્યની અંદર પ્રવૃત્ત થયા અને બરાબર 6 મહિના થયા એ વખતે ધુંધુલીની બેન હતી, એને ત્યાં સંતાનની પ્રાપ્તિ થાય છે. અને આ ધુંધુલી પોતાની બેનને કહે છે કે બેન, તારા પતિને પૈસાની જરૂર છે અને મારા પતિને પુત્રની જરૂર છે. તું એવું કર કે તારે ત્યાં પુત્ર થાય એ મને આપી દેજે અને હું તને ધન આપીશ. સારું, ગોઠવાઈ ગયું બધું વાતાવરણ અને રાતોરાત પુત્ર લાવવામાં આવ્યો. આ બાજુ પૈસાની વ્યવસ્થા પણ થઈ ગઈ અને પેલું જે ફળ હતું એ ગાયને ખવડાવી દીધેલું હતું, જે સંતે આપેલું હતું તે. અને 6 મહિના કોઈને પણ સ્વાભાવિક રીતે દીકરો આવે એટલે પ્રી મેચ્યોર દીકરો કહેવાય, એટલે એને પેટીમાં રાખવો પડે સ્વાભાવિક રીતે અત્યારની ભાષામાં. આ છોકરો જ્યારે આવ્યો એટલે ધુંધુલી એવું કહે છે કે આ દીકરો ધાવતો નથી, મારા સ્તનની અંદર દૂધ નથી આવતું. તો મારી નાની બેન હતી, એને ત્યાં પુત્ર થઈને મૃત્યુ પામ્યો છે, એને ધવડાવવા માટે બોલાવો. અને નાની બેન દરરોજ આવે અને છોકરો ધાવે, એને મોટો થવા લાગ્યો. બરાબર 3 મહિનાનો થયો આ છોકરો એટલે પેલું ફળ જે ગાયને ખવડાવી દીધેલું હતું એને પુત્રની પ્રાપ્તિ થઈ. સંતના આશીર્વાદ હતા એટલા માટે. બાકી ગાયને કઈ પુત્ર નો આવે, એને તો વાછડું આવે, વાછડી અથવા તો વાછડો, પણ એની પુત્રની પ્રાપ્તિ થઈ. એટલે સંતના વચન કોઈ દિવસ ખાલી ન જાય, એટલું યાદ રાખવું. જો સાચા સંત હોય એના વચન એક વખત એને આપ્યા એ કોઈ દિવસ ખાલી ન જાય, એના આશીર્વાદ ફળે ફળે અને ફળે જ.
અને આ છોકરો ગાયમાંથી જન્મ્યો અને બંને છોકરાના હવે નામકરણ સંસ્કાર કરવામાં આવે છે. ધુંધુલીનો જે મોટો પુત્ર હતો એની બેનની પાસેથી એને પ્રાપ્ત થયેલો હતો, એનું નામ ધુંધુકારી પાડ્યું. અને ગાયમાંથી જે ઉત્પન્ન થયો હતો એનું નામ ગોકર્ણ પાડ્યું. ગાયના કાન જેવા કાન હતા એટલા માટે. બે દીકરા જ્યારે મોટા થાય છે અને કેવો સ્વભાવ બંનેનો છે એનો અહીંયા આગળ વર્ણન કરે છે કે ગોકર્ણ પંડિતો જ્ઞાની ધુંધુકારી મહાખલ સ્નાન શૌચ ક્રિયાહીનો દુર્ભક્ષી ક્રોધ વર્ધિત દુષ્પરિગ્રહ કર્તા ચ શવહસ્તેન ભોજનમ. દોઢ શ્લોકની અંદર બે છોકરાના સ્વભાવો અને પ્રકૃતિ બતાવી દીધી. ધુંધુકારી હતો એ ભયંકર હતો. સ્નાન શૌચ ક્રિયાહીન એટલે કે એ કોઈ દિવસ નાતો જ નહોતો અને અતિશય અપવિત્ર છોકરો હતો. તમારા દીકરા અને દીકરીને દરરોજ તપાસજો, કાલથી શરૂઆત કરજો. એ શુદ્ધ રહેવા જોઈએ, એ પવિત્ર રહેવા જોઈએ, એ સ્વચ્છ રહેવા જોઈએ. આ બહુ અગત્યનું ભાગવત શીખવાડી રહેલું છે આપણને. અને કેવો હતો ધુંધુકારી કે દુષ્પરિગ્રહ કરતા જ, ખરાબ વસ્તુઓને ભેગી કરે. નાના નાના છોકરા કોઈ હોય, થોડોક મોટો થયો ત્યારે એને મારે. કૂતરાના ગલુડિયા હોય એને કુવામાં નાખી દે, બિલાડીના બચ્ચા હોય એને રંજાડે, નાના નાના જીવડાઓને મારી નાખે. આવો ભયંકર થયો નાનો હતો ત્યારથી. દરેક મા બાપે દીકરા અને દીકરીઓને જોયા રાખવા કે આ લોકોની પ્રવૃત્તિ શું છે. તમે પૈસા ચોક્કસ આપો. હું તો એવું કહું છું કે છોકરો યોગ્ય થાય ત્યારે જ મોબાઈલ આપજો, એની પહેલા મોબાઈલ ના આપતા. છોકરો 10મા કે 12મા ધોરણમાં આવે ત્યાર પછી જ એના હાથમાં મોબાઈલ આપવો. ત્યાં સુધી બિલકુલ મોબાઈલ આપતા જ નહીં, ભલે તમે પૈસાદાર હો તો પણ. કારણ કે એમાંથી છોકરો ને છોકરી ખરાબ શીખશે. આ વાસ્તવિકતા રહેલી છે. અત્યારે હું સ્ટેટિસ્ટિક્સ નથી આપતો, પણ આ વર્લ્ડના સ્ટેટિસ્ટિક્સ એવા રહેલા છે કે મા બાપે પોતાના દીકરા અને દીકરીઓને નાનપણથી જ એવા સંસ્કાર નથી આપ્યા, એના દીકરા અને દીકરીઓ બહુ જ ખરાબ થયા છે.